નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં ચાંદખેડામાં હવામાં ચાર પાંચ રાઉન્ડ ફાયરિંગ થયાની ઘટના સામે આવી છે. તપોવન સર્કલ પાસે એક શખ્સનો ફાયરિંગ કરતો VIDEO સામે આવ્યો છે. રાજ્યમાં અવારનવાર જમીનને લઈ હત્યા, ફાયરિંગ તેમજ મારામારીના બનાવો પોલીસ ચોપડે નોંધાતા હોય છે. અમદાવાદના ચાંદખેડામાં તપોવન સર્કલ પાસે જમીનના લે વેચના વ્યવસાય સાથે સંકળાયેલા હરિસિંહ ચંપાવતે ગરીબ લારીવાળા રસ્તા ઉપર આડા આવતા હોવાથી ફાયરિંગ કર્યું હોવાનું હાલ તો જાણવા મળી રહ્યું છે. ત્યારે ફાયરિંગ કર્યા બાદ આરોપી હરિસિંહ ચંપાવત ફરાર થઈ ગયો હતો. ત્યારે આ બાબતે ચાંદખેડા પોલીસે આરોપી વિરુદ્ધ આર્મ્સ એક્ટ મુજબનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અમદાવાદના ચાંદખેડામાં ગઈકાલે રાત્રે ફિલ્મી દ્રશ્યો જોવા મળ્યા હતા. જમીન લે વેચનો વ્યવસાય કરનાર હરિસિંહ ચંપાવતે ફાયરિંગ કર્યું હોવાનું સામે આવ્યું છે. માહિતી મળી છે કે રસ્તા ઉપર લારીવાળા વચ્ચે આવતા હોવાથી ફાયરિંગ કરવામાં આવ્યું છે. તપોવન સર્કલ પાસે ફાયરિંગ કર્યાનો VIDEO પણ સામે આવ્યો છે. ફાયરિંગ કરી શખ્સ ફરાર થઈ ગયો હતો. આ ઘટના પછી ચાંદખેડા પોલીસે આર્મ્સ એક્ટ મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ અંગેની જાણ ચાંદખેડા પોલીસે થતાં તાત્કાલિક પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચી શાના માટે ફાયરિંગ કરવામાં આવ્યું એની તપાસ કરવામાં આવી છે. ત્યારે સદનસીબે ફાયરિંગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ત્યારે હાલ તો ચાંદખેડા પોલીસે આર્મ્સ એક્ટ મુજબ ગુનો નોંધી આરોપીની શોધખોળ શરૂ કરી છે. જમીન લે વેચના ધંધા સાથે સંકળાયેલા હરિસિંહ ચંપાવત હવામાં જ ફાયરિંગ કર્યા બાદ જ્યારે ગાડીમાં પરત બેસી રહ્યો હતો તે દરમિયાન પાછળથી એક શખ્સ દ્વારા તેની ગાડી પર પથ્થર પણ ફેંકવામાં આવ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે હાલ પણ લોકોમાં અનેક તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે.